અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે 50 ફૂટના રાવણ, 48 ફૂટના કુંભકર્ણ અને 48 ફૂટના મેઘનાથના પૂતળાનું રામલીલાના કલાકારો અને એસેટ મેનેજર જે.એન. સુકંદનના હસ્તે દહન કરાયું હતું.
અસત્ય પર સત્યનો વિજયનો ઉત્સવ એટલે વિજયાદશમી પર્વ. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે વસતા ઉત્તર ભારતીય સમાજ દ્વારા રામલીલાનું આયોજન પ્રતિવર્ષ કરતા હોય છે. ઓએનજીસીના રાવણ દહનનું પણ અનેરું આકર્ષણ છે. જિલ્લાના સૌથી મોટા રાવણ દહનના આયોજનો પૈકી એક અંકલેશ્વર ઓએનજીસીનું હોય છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે 49 વર્ષથી લગાતાર આયોજન કરવામાં આવી રહ્યું છે. 50 ફૂટના રાવણ, 48 ફૂટના કુંભકર્ણ અને 48 ફૂટના મેઘનાથના વિશાળ કદના પૂતળા ઓએનજીસી ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ઊભા કરવામાં આવ્યા હતા. સુરક્ષા વ્યવસ્થા વચ્ચે હજારોની સંખ્યામાં રાવણ દહન કાર્યક્રમ નિહાળવા લોકો ઉમટી પડ્યા હતા. રામલીલા સમિતિ દ્વારા રામલીલા ઓડિટોરિયમ ખાતે ચાલી રહેલા રામલીલાના કલાકારો દ્વારા રામ રાવણ યુદ્ધના અંતિમ દ્રશ્ય ગ્રાઉન્ડ ઉપર રજૂ કર્યા હતા, જ્યાં રાવણ અને રામના ભીષણ યુદ્ધ બાદ રામ દ્વારા રાવણના વધ સાથે જ રામ અને એસેટ મેનેજર જે.એન. સુકંદનના હસ્તે રાવણ ઉપર તીર છોડીને રાવણ દહનની શરૂઆત કરી હતી. એક પછી એક મેઘનાથ અને ત્યારબાદ કુંભકર્ણનું પણ દહન કરાયું હતું. ત્યારે એસેટ મેનેજર જે.એન. સુકંદન દ્વારા અસત્ય પર સત્યનો વિજયરૂપી આ કાર્યક્રમ અનુલક્ષીને સંદેશો પાઠવી સૌને શુભકામના પાઠવી હતી. જે બાદ નાસિકના કલાકારો દ્વારા ભવ્ય આતિશબાજી યોજાઈ હતી.